વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત માર્ચ, બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાત લેશે, જેમાં તેઓ લિંબાયત વિસ્તારમાં સ્થિત નીલગીરી મેદાન ખાતે યોજાનાર અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં પંચોતેર હજારથી વધુ લાભાર્થીઓને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ અને અન્ય યોજનાઓ હેઠળ લાભ આપવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા પંચાયત કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, પોલીસ અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ, જેમાં વડાપ્રધાનના કાર્યક્રમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. વડાપ્રધાન મોદીના આગમનને ધ્યાનમાં રાખીને સુરતમાં ત્રણ કિલોમીટરથી વધુ લાંબી રોડ શો યોજાવાની સંભાવના છે, જે લિંબાયત વિસ્તારમાં હેલીપેડ ગ્રાઉન્ડથી નીલગીરી મેદાન સુધી રહેશે. આ રોડ શોમાં હજારો સ્થાનિક લોકોની ઉપસ્થિતિ અપેક્ષિત છે, જે વડાપ્રધાનના સ્વાગત માટે ઉમંગભેર તૈયારીઓ કરી રહ્યા છે. આ કાર્યક્રમ માટે નીલગીરી મેદાન ખાતે જર્મન ડોમ બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી છે, જે બે લાખથી વધુ લોકોની ઉપસ્થિતિને સમાવી શકશે. આ કાર્યક્રમ દ્વારા સરકારની અન્ન સુરક્ષા યોજનાઓને વધુ પ્રોત્સાહન મળશે અને લાભાર્થીઓને સીધી મદદ પહોંચાડવામાં આવશે.